જો આ મિની આરતી મશીન છે, તમારે મંદિરમાં, ઓફિસમાં, મઢમાં, કોઈ પણ જગ્યાએ ભગવાનને રાજી કરવા માટે રાખી શકો છો. અહીંયા આપણે ફેક્ટરીએ જ પહોંચી ગયા છીએ. અહીંયા લાઈવ બનાવવામાં આવે છે અને અહીંયાથી દેશ વિદેશોમાં સપ્લાય કરવામાં આવે છે. માત્ર 4000 રૂપિયાથી આ મિની આરતીની શરૂઆત થઈ જાય છે. તમારે કોઈ પણ શહેરમાં તમારા ઘર માટે પર્સનલી એક બે મશીન જોશે તો પણ મળી રહેશે. બિઝનેસ કરવા માટે તમારે હોલસેલમાં જોશે 5-10 પીસ તો પણ તમને કુરિયર દ્વારા, ટ્રાન્સપોર્ટ દ્વારા ઘરે બેઠા મોકલાવી આપવામાં આવશે.